Starcrime Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર ગઈકાલે સિક્યુરિટી અને ઓટો રિક્ષા ચાલકો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. આ બનાવના વિડીયો સામે આવ્યા છે, જેમાં રિક્ષા ચાલકો એરાઇવલ એરિયા સુધી પહોંચી ગયા હતા અને સિક્યુરિટી ગાર્ડ સાથે ઉગ્ર બોલાચાલી કરી હાથાપાઈ ઉપર ઉતરી આવ્યા હતા. રિક્ષા ચાલકોએ સિક્યુરિટી ગાર્ડને દોડાવી દોડાવીને માર માર્યો, જે દ્રશ્યો વિડીયોમાં કેદ થયા છે. આ દ્રશ્યો જોઈ એરપોર્ટમાં રહેલા મુસાફરોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. એક રિક્ષા ચાલકે અપશબ્દો પણ બોલ્યા હતા. આ અંગે એરપોર્ટ દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે અને ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે. રાતના સમયે કેટલાક રિક્ષા ચાલકો નશામાં ધૂત થઈને રાતના સમયે આવતા મુસાફરો માટે પોતાની રિક્ષામાં સવારી લેવા માટે ટાઉટિંગ કરતા હોય છે, ત્યારે ગઈકાલે રાત્રે સિક્યુરિટી ગાર્ડે રિક્ષા ચાલકોને ટાઉટિંગ કરતા અટકાવ્યા હતા. આ દરમિયાન કેટલાક રિક્ષા ચાલકો અરાઇવલ એરિયા સુધી પહોંચી ગયા અને એરપોર્ટ ઉપર ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ ઉપર છૂટા હાથની મારામારી પણ કરી હતી. ફક્ત આટલું જ નહીં, પરંતુ અપશબ્દો બોલી એરપોર્ટનો માહોલ અશાંત કર્યો હતો. તેને કારણે મુસાફરો અચંબામાં મુકાયા હતા. મારામારીના દ્રશ્યો જોઈને કેટલાક મુસાફરો ડરી પણ ગયા હતા.